દેવીપૂજક સમાજની પાટણ કર્મભૂમિ અને જન્મભૂમિ હોવાથી ભારતભરમાં ધંધા અર્થે સ્થાયી થયેલા દેવીપૂજક સમાજના લોકોને દિવાસાના પર્વમાં પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા પાટણ ખાતે ચોક્કસથી આવવું પડતું હોય છે. ત્યારે આજરોજ દિવાસા પર્વને લઈને ભારતભરમાં વસતા દેવીપૂજક સમાજના લોકો પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા માટે પાટણ ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે બહારથી આવતા દેવીપૂજક સમાજના લોકોને ખાવા પીવાની સગવડ મળી રહે તે માટે સમાજના સેવાભાવી લોકો દ્વારા ઠેર ઠેર સેવા કેમ્પોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દેવીપૂજક સમાજના લોકોને પોતાના ઘર જેવું જમવાનું મળી રહે તે માટે હડકમાઈ માતાના મંદિર પરિસર ખાતે સ્વ મણિલાલ હવજીભાઈના પુત્રો દ્વારા છેલ્લા પંદર વર્ષથી જમવા અને નાસ્તાના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે કાશ્મીરી પુલાવનો ભવ્ય કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેનો મોટી સંખ્યામાં દેવીપૂજક સમાજના લોકોએ લાભ લઈ સ્વ મણિલાલ હવજીભાઈ કતિલાવાળા પરિવારના સુપુત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો. તો છેલ્લા પંદર વર્ષથી બાપા સીતારામ કેમ્પના આયોજક અશોકભાઈ પટની દ્વારા દાતાઓના દાન થકી ચાલુ સાલે પણ બાપા સીતારામ કેમ્પ ખાતે મગ અને શુદ્ધ ઘીના શીરાનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં દેવીપૂજક સમાજના લોકોએ આ કેમ્પની પ્રસાદીનો લાભ લઈ આયોજક અશોકભાઈ પટનીનો આભાર વ્યક્ત કર્યો હતો.
એ અમારે પટણી સમાજનું એક ઉત્સવ છે. એ અમે દરેક રાજ્યમાંથી દેવી પૂજક સમાજના પાટણ, મહેસાણા, પાલનપુર, સુરત, મુંબઈ, બનાસકાંઠા, કડી, કલોલ દરેક સ્થળેથી પટની સમાજ અહીંયા દિવાસોનો ઉત્સવ ઉજવવા દિવાસોના દિવસે અહીંયા પધારે છે. અને એ દરમિયાન અમે છેલ્લા પંદર વર્ષથી શ્રી પટણી મણિલાલ હાવજીભાઈના સુપુત્રો દરેક પટની સમાજને આ અમારો કેમ્પનો લાભ મળે એટલે છેલ્લા પંદર વર્ષથી અમે કાશ્મીરી પુલાવનો અમે કેમ્પ રાખીએ છીએ અને સર્વે લોક પ્રેમથી પ્રસાદ લે છે અને ખુશી અનુભવે છે, એટલે અમને શાંતિ છે અને અમને પ્રભુ એટલે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.